Audio Jungle.
આજ રોજ ચૈત્રી પૂનમ એટલે દુઃખભંજની મેલડીમાનો પ્રતિષ્ઠા મહોત્સવ. આ મહોત્સવની અંદર દુઃખભંજની મેલડીમાના સાથ અને સહયોગથી દર પૂનમે જો કે આવી રીતે મહાપ્રસાદનું આયોજન કરવામાં આવે જ છે, પણ આ વખતે માતાજીનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ હોવાથી જબરજસ્ત આયોજન કરવામાં આવેલ છે. આ દુઃખભંજની મેલડીમાં ગ્રુપ નહીં પણ થાનગઢની અઢારે વર્ણના સાથ અને સહકારથી અહીં દર પૂનમે છ થી સાત હજાર માણસો મહાપ્રસાદ લે છે. તદુપરાંત અમારો દુઃખભંજની ગ્રુપ નાળિયેરની સેવા, કોઈ પણ માણસની ડોક્ટરની સેવા, તદુપરાંત અહીં અમારા બાજુમાં મોટી ખોડિયાર મંદિર આવેલ છે, ત્યાં કોઈ પણ વટે માર્ગો ચાલીને જતા હોય તો તેમને જમવાની વ્યવસ્થા અમારો દુઃખભંજની ગ્રુપ કરે છે. તે ઉપરાંત કોઈ પણ અકસ્માતિક કે કોઈ પણ કારણોસર કંઈ પણ માણસને જરૂર પડે તો અમારું દુઃખભંજની ગ્રુપ ખડે પગે ઊભું હોય છે. અને આવીને આવી પ્રવૃત્તિ અમારું દુઃખભંજની ગ્રુપ લગભગ પંદરથી સત્તર વર્ષથી કરે છે અને અંદર થાનગઢનો સારો એવો સાથ અને સહયોગ રહે છે. આ દુઃખભંજની ગ્રુપની અંદર આ ચૈત્રી પૂનમના દિવસે અમારા થાનગઢના ભામાશા એવા હીરાભાઈ નાથાભાઈ મીર તરફથી આ પૂનમનો તમામે તમામ રસોડાનો ખર્ચ એમના તરફથી મળેલ છે. તે ઉપરાંત અમારી તરસીભાઈ દૂધની ડેરીવાળા તરફથી છાશની જેટલી પણ છાશ થાય એટલી સેવા એમના તરફથી મળેલ છે. અને અમારા બંને રસોઈયા ચામુંડા ફરસાણ અને દ્વારકાધીશ ફરસાણ અમારા મનીષભાઈ અને નરપતસિંહ તરફથી સુંદર મજાનું અહીં રસોઈ બનાવવામાં આવે છે. તે ઉપરાંત થાનગઢના એકાસી ગ્રુપો સાથે મળી આ સુંદર મજાનો સાથ અને સહયોગ આપે છે અને અમારો કાર્યક્રમ આવીને આવી રીતે સુંદર અને સારો ચાલ્યો રહે એવું માં દુઃખભંજની મેલડીમાના ચરણોમાં પ્રાર્થના કરીએ. બોલો મેલડી.